શું કહું આપણે ફરીને આયા ને પછી મન તો આમ ઘરે ઓછું ગમે છે લે મને તો ઘેર આઈને ગમ્યો ફરી ફરી કંટાળ્યો તો હું તો ના મને તો ત્યાં જ ગમતું તું કઈ કામ તો કરવાનું નહીં સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ રાત્રે ડિનર કઈ કામ કરવાનું નહીં મજા આવી ગઈ હતી એટલી બધી મજા આવી ગઈ હતી તો તો જ રોકાઈ ના જવાય તો તું તું ખુશ ના હું ખુશ આટલી બધી હોશિયારી શું લેવા મારો છો તમને આબુ ગમે છે તમે કેમ ત્યાં મકાન લઈને લેવાના મને ના પણ મને તો બે ત્રણ દિવસ જ ગમો પછી ઘેર જ આવી જતો તો મારે તો આઈન કપડા ધોવાના ઘર સાફ કરવાનું તમારે શું કરવાનું તમારે તો કઈ નઈ કરવાનું રે તમને તો મજા જ આવવા અરે ભાઈ હું ધોઈ નાખું કપડા બહુ થાકી હોય ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘર હું જ ઝઘડા કરું છું ઘર માં બસ મારું જ નામ લેવાનું તમારો તો કોઈ દિવસ માત જ નહી હતો ના અરે એટલે હા જોઈ જોઈ ને હા બોલે ને તમે તમારો તો માકડ નહી હતો કોઈ દિવસ મારો જ હોય છે પણ તારો સવાલ જ ખોટો છે હું કન્ફ્યુઝન ગયો જવાબ કયો આપું હા આપું ના આપું પેલા હું ખોટી હતી હવે મારા સવાલો ખોટા છે બઉ સરસ સરસ માં એક વાર ફરવા લઈ મય ઝઘડા એ ભગવાન ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવ્યો આયુત ને તો એ સારું હતું શું કર્યું આખો દાડો આઈ લવ યુ જાન હું તને આજે મારા મનની વાત કહું છું શું છું તું ચૂપ થઈ જાવ પહેલા સેમ થી તને થઈ ગયો મારી વાત તો સાંભળ બૈરુ પુરુષ ના મારે ને સારું ના લાગે એટલે કહું છું ચૂપ થઈ જાવ અને હું કહું એ સાંભળો જીવનમાં હું બધા જ દુખ સહન કરી લઈશ પણ તારાથી દૂર જવાનું દુખ સહન નહીં થાય મારાથી હવે તારું પતિ હોય તો કઈ કઉ મારા હાથે થઈ જાય ને પેલા બંધ થઈ એટલે તું મારું નહીં સાંભળું ને ચપ દુનિયાનો અંત નક્કી છે પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી લિખિતન તારો ગાંડો આશિક અલ્યા બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ બોલવાનું શું રહ્યું લગન પહેલા તો એવું કહેતા તા મારા તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું અને આ બધા લપડા કરીને બેઠા છો અરે પણ આ લવ લેટર મારો નહીં આમાં કે લખેલું છે મારું નામ તમારો છે તમારી જૂની ફાઈલમાંથી નીકળ્યો છે અલે ભલે મારી જૂની ફાઈલમાંથી નીકળ્યો પણ આ લવ લેટર મારા ભાઈ બનનો છે પણ આપણે કે બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે ભાઈ બધી વાત જવા દે તું હવે તને મારી ઉપર કેટલો ભરોસો છે કહી દે આજે આ લવ લેટર પકડાય તો એમ કજો ભરોસો તમારી ઉપર જીરો ભરોસો છે લાવો આ મારી જોડે રાખે મારું થયું મેં લવલેટરમાં મારું નામ નહોતું લખ્યું ગાંડો આશિક લખ્યું હતું બાકી ફસાઈ જવાનો હતો હું અને બીજા લવ લેટર ક્યાં પડ્યા તો મારે ચેક કરીને ઠેકાણે કરવા પડશે